સ્વાગત છે દોસ્તો તમારું મારા નવા વ્લોગમાં. તો અમે આજે આવી ગયા છીએ પાછા આપણા મેલડીમાના મંદિરે, જે આપણે બનાવી હતી સૂપ મેગી. તો આજે બનાવશું આપણે વઘારેલો પુલાવ, એટલે કે વઘારેલો ભાત કોક પુલાવ બનાવવાનો છે. આપણી સાથે છે આપણા મારા બધા ભત્રીજા જ છે નાના નાના. અમે આ પ્રોગ્રામ તો દરરોજ કરતા હતા, પણ આજે કાલ મેગીવાળો વિડીયો જોયો તો આ બધા છોકરા કહેતા હતા કે કાકા તમે અમને જ લઈ જતા જ નહીં હંગાત, તો આજે હંગાત લાવ્યા છીએ. કોઈ કહેવું લે ભાઈ તમારા? હા, કશું નહીં કહેવું? તો સારું, બન્યા રહેજો વ્લોગમાં. આજે આપણે બનાવશું પુલાવ, અને પુલાવ બનાવતા પહેલાં આપણે મંદિરે છીએ તો પહેલાં કરશું માતાજીના દર્શન અને તમને દર્શન કરાવશું અને પછી આપણો વ્લોગ ચાલુ કરશું. તો ચલો પહેલાં તમને કરાવી દઉં આપણા માતાજીના દર્શન. પહેલાં માતાજીની ધજાના દર્શન કરી લો. હવે અહીંયા માતાજીના દર્શન કરશું.
જો દીવો ચાલુ જ છે આજે.
દીવો અહીંયા 24 કલાક નહીં 365 દિવસ ચાલુ જ હોય છે, અખંડ દીવો જ માની લો તમે, એવું જ છે અહીંયા. અને બાજુમાં આપણા કળિયુગના દેવ
હાજરા હાજરી કરવા જાવ તો ગોગા મહારાજ.
હાજરા હજુર ગોગા મહારાજ. અંદર તમને બતાવી દઈએ, ગોગા મહારાજના દર્શન કરાવી દઈએ. અને અહીંયા આટલામાં આ એરિયામાં, આટલા એરિયામાં ગોગા મહારાજ ફરજ છે. દોસ્તો આપણે મંદિર આવીએ એટલે અહીંયા જો આ શ્વાન એટલે કે કૂતરા અહીંયા બેઠા જ હોય છે આજુબાજુમાં. તો એમના માટે આપણે આજે પાર્લેજી લઈને આવ્યા છીએ. બધા જો અહીંયા કાગળિયા કેટલા પડ્યા છે પાર્લેજીના ને એના, કારણ કે જે મંદિર દર્શન કરવા આવે એ અહીંયા જાનવરો માટે કંઈક ના કંઈક લઈને જ આવે છે.
મિત્રો, તમને આપણો પુલાવનો નાનો સામગ્રી, આ મરચું, મીઠું, બધું હળદર બધું છે. પછી આ કોથમીર, પછી આ ટામેટા,
પછી
પછી આ લેબુ. આ હા, લેબુ તો મજા આવે ખાવાની અંદર નાખ્યું હોય તો. આ મરચા
તમ તમ કો.
ને બે ડુંગળી,
કેપ્સિકમ મરચું
આ કેપ્સિકમ મરચું, અને આ તમે જોઈએ છે બિરયાની ચોક, આ બાસમતી રાઈસ.
બિરયાનીના, હા બાસમતી રાઈસ, બિરયાની રાઈસ કે બાસમતી. અને આપણે 1 2 3 4 ને 5 જણાના હિસાબથી તે ચોખાને લાવ્યા છીએ. 450 ગ્રામ ચોખા છે અને અંદર અને બીજી છે છાશ અને જલજીરા.
અને છેલ્લે છાશ ને પાંચ હલ્દી, આપણા જલજીરા.
અને આપણે ચમચીમાં આ ચમચીઓ લાકડાની. તો ચલો ચાલુ કરીએ બનાવવાનું, બન્યા રહેજો બ્લોગમાં.
હા, તો ચમચો લાયા છે આપણે.
અને આ છે બાકી રહી ગયો મસાલો બતાવવાનો, બિરયાની યા પુલાવનો મસાલો. તો ચલો શરૂ કરીએ. આ તોરી મારું બધું કોઈ ખાવા દેતું નહીં.
બોલો તો ખરા. અત્યારે લગન પડ્યો રૂપાન ખાધા.
હા, તો સુધી બિસ્કીટ પડે તો ના ખાધા, પેલા બે લાલ ખાવા આવ્યા ને પછી ઊભું થઈને ખાવા માંડ્યું, કટેવું છે. તો દોસ્તો બધું કમ્પ્લીટ લઈને તો આવ્યા હતા અને સબ્જી સમારવાની જેવી તૈયારી કરવાની ચાલુ કરી એવી ખબર પડી કે ચપ્પુ તો ભૂલી ગયા છીએ સબ્જી કાપવા માટે. તો હવે સાહિલને મોકલ્યો છે બાઇક લઈને ચક્કુ લેવા માટે. ચક્કુ લઈને આવે ત્યાં સુધી અહીંયા બેસી રહેશું.
તો દોસ્તો, હવે સમારવાનું કામ ચાલુ કરી દીધું છે. સાહુલ, થોડા માપના નાના નાના કરજે અને બહુ માપના જ મરચાં માપના રાખશું, કારણ કે છોકરાઓ તીખું ખાય ના ખાય.
એ છોકરાઓ ખાઈને એક
અને ડુંગળીને મસ્ત બારીક સમારશું.
આજે રાખી દો. ડોંગરી કહેવાય.
હવે કાપશું શિમલા મરચું.
જોવા પછી તીખું લાગે છે.
શિમલા મરચું તીખું ના
એવું આપણે કોઈ કાધીને આપણને અનુભવ નહીં ને યાર.
એવું
ગળું લાગે.
જરૂર ના હોય, મરચું મરચું હોય.
ચાલુ હમો
વાંધો નહીં, એ તો મરચાં મોટા મોટા રાહુલ ડખા ના પડે.
ગીત હજુ તો હો ને.
હા લો ને યાર, ના
શિમલા મરચાં મોટા હોય ને, આમ શિમલા મરચાં જો આપણા મોટા મોટા શિમલા મરચાંનો ટેસ્ટ આવે.
હા તે આટલા બરાબર છે.
મરચાં બહુ નહીં નાખવાના કે ભાત તીખા લાઈ થઈ જશે.
લો ટામેટા,
આટલા રવા દે મરચાં, બીજા તો જેને કાચા ખાવા હોય ને શોખ હોય ને એ ખાય.
એકવાર જોઈ લો.
ટામેટું સુમા નાખું ને?
નાખી દેશું આ.
ટામેટું સુમા નાખું.
હા, ટામેટા સમારી દે અને થોડા આમ સ્લાઇસ મોટા રાખજે, આમ ટેસ્ટ આવો જોઈએ ખાઈએ ને એટલે.
ટામેટા તો વધુ કેવું નહીં બરાબર.
હા, ચક્કુ સારું ચાલે એના કરતી. તો દોસ્તો, બધું કમ્પ્લીટ, સબ્જી કમ્પ્લીટ કપાઈ ગઈ, આપણે સમારી દીધી છે, પણ વટાણા રહી ગયા હતા તો સાહુલને મોકલ્યો છે વટાણા લેવા. ત્યાં સુધી આપણે ગેસ સેટ કરી લઈએ, સેટઅપ આપણો. અહીંયા જુઓ, હવા આવતી હતી એના માટે આડી ઈંટો કરી છે, એટલે હવા આવે નહીં અને ઓછા ગેસમાં આપણો પુલાવ તૈયાર થઈ જાય. આને આપણે ફિટ કરશું.
વિશે કાચકું લઈને તો
ફિટ કરતે કાલના બ્લોગમાં બતાવી દઉં. એવી રીતના રીતે દબાઈને ફિટ કરી નાખશું અને અહીંયા આપણે સગડી સેટ કરી દઈશું. આટલે એટલે પવનનું થઈ ગઈ સેટ. બસ, હવે સાહિલ આવે એટલે વટાણા પેલા કરી અને પછી વઘારવાનો પ્રોગ્રામ ચાલુ. આ લેબુ ઉપરથી પુલાવમાં જેને ખાવા હોય ને, અને આ વઘાર માટે. હા, અને બીજું તમને બતાવી દઉં, બીજાની સાથે સાથે આમાં ઘરેથી પેક કરી કરીને મરચું, જીરું, હિંગ ને એવું બધું, ગરમ મસાલો ને એવું આમાં છે.
લીંબુ
તો હમણાં આપણે બ્લોગ બનાવશું એટલે કાઢશું. અને આ લાયા છીએ તેલ, 25 રૂપિયાનું આટલું તેલ. હવે તેલની બોટલ અમે આગલા બ્લોગમાં લાવ્યા હતા, પણ એ ઘરમાં ક્યાંક મૂકી હતી અને ખોવાઈ જઈ છે સાહુલ જોડેથી, એટલે છૂટકમાં લાવવું પડ્યું. અને આ છે ચમચી પુલાવ ખાવા માટે.
ચલો બંધ કરી દો. તો મિત્રો, સાહુલનો ફોન આવ્યો કે વટાણા ક્યાંય મળતા નથી, તો હવે એ આવે ત્યાં સુધી વાત જોવી નહીં, ત્યાં સુધી આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ આપણી, કારણ કે ઓલરેડી 5 તો વાગી ગયા છે, પછી સાંજ થશે. ચોખા જુઓ અહીંયા ધોઈને પલાળી દીધા છે. અને હવે આપણે પહેલાં કરી દઈશું સબ્જીને મસ્ત વઘાર કરી દઈશું એનો. અને સગડી પહેલાં ચાલુ કરી. સગડી ચાલુ કરવા માટે જો કોક ચાલુ કરવાનો અને દબાવવાનો, સગડી ચાલુ. મૂકી દઈશું આપણે તપેલું ઉપર,
એ તમે ગયા તા તો વાત કરી.
થોડું પાણી ભરવા દેશું, તો આમાં પાણી છે થોડું એટલે તેલ કાપી દેશું. નાખી દીધું છે તેલ, બધું નાખી દેવું, કારણ કે આપણો તેલ બચાવીને કોઈ મતલબ નહીં. અને થવા દેશું એને તેલના ગરમ. સગડીને કરી દેશું થોડી હાઈ ફ્લેમ. અને આમાંથી કાઢશું વઘાર માટે જીરું. જીરું સમજતું આ છે, જો આ છે જીરું. તેલ થવા દેશું ગરમ. તેલ બરાબર ગરમ થઈ જાય પછી નાખશું જીરું. તો દોસ્તો, તેલ આવી ગયું છે ગરમ, થઈ ગયું છે ગરમ. હવે નાખી દઈશું એમાં જીરું, ચટકાઈ દઈશું જીરું અને નાખશું ઉપરથી મીઠો લીમડો. બંને આવી જાય પછી અંદર આપણે બધી વેજીટેબલ નાખી દઈશું. ડુંગળી, શિમલા મિર્ચ, તીખી મિર્ચ, પછી ટામેટા. વટાણા આપણે આયા નથી એટલે આમાં નાખી દઈશું. હા, અને તેલની અંદર મસ્ત આ બધી વસ્તુ થોડી પાકવા દેશું. કરી દે. પાચન માટે સારી, જેનાથી શરીરમાં એસિડિટી કે ગેસ એવું કંઈ થાય નહીં, પાચન સારું. એટલે હિંગને પહેલાં તેલમાં તે કમ્પ્લીટ કરશું એટલે હિંગ કમ્પ્લીટ પેલી થઈ જાય, ખાવામાં કાચી ના રહે. વઘાર તો મસ્ત થઈ ગયો, સુગંધ મસ્ત.
આવો ભાઈ, તે લાગે ટેટો પાડી દેવાના આજે.
આપણે હિંગની ખાલી ખાલી હિંગની સ્મેલ ને માર ભાઈ.
ડુંગળી નહીં પણ મસાલાનો બધો વઘાર
હવે આની અંદર નાખી દઈશું બધા મસાલા. આપણે પેલા જોઈશું મસાલો બહુ મસ્ત પેકિંગ જોરદાર કર્યું છે, એટલે લીક ના થઈ જાય.
લઈને લઈ લાયક નહીં લાય.
રહી નહીં, જીરુંનો વઘાર કર્યો ને યાર, રહી શું કરવી?
સારું.
હા, રહી જીરુંનો વઘાર કર્યો એટલે રઈની જરૂર નહીં, પુલાવમાં મજા ના આવે. પહેલાં નાખી દેશું મરચું.
હા, મરચું તો જોવો ભાઈ,
જો તીખું તમતમતું મરચું,
તમ તમ તું.
તો આપણું છે ને છોકરા ખાઈ લઈએ કે ભાઈ.
માપનું માપનું જ લાવ્યો છું, એ કમ્પ્લીટ 400 ગ્રામ પ્રમાણે જ બધું છે. મરચું નાખીને સબ્જી બધી કરી દેશું એકદમ મિક્સ. પછી આપણે શાકમાં નાખશું હળદર. હા સર,
હળદર તો માપ નાખો તો ચાલે.
માપની જ લઈને આવે બધું. જો હળદર નાખી દીધી છે, બરાબર. કૂતરાઓમાં અહીંયા લડાઈ થઈ ગઈ છે. જો સામે બતાવો, કૂતરા બતાવો અહીંયા.
તો ભયંકર યુદ્ધ.
હા બસ જો. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, જે જેવું ખારું તો બનાવશું ને આપણે મોરા જ બનાવશું.
મીઠું તો હા,
જેને ખાવું હોય એ ઉપરથી મીઠું નાખીને એમની રીતે ખાઈ લે,
મીઠું તો માપું જ નખાય.
કારણ કે મોરાના પહોંચાય, ખારાના નહીં. મીઠું નાખશું માપનું
બસ બસ બસ.
બસ. અને બીજા જેમ જરૂર પડે એમ. અને બધી સબ્જી કમ્પ્લીટ જુઓ, એકદમ વગડવા મંડી છે સબ્જી. સબ્જી બતાવજો, દેખાય કમ્પ્લીટ? જો એ વગડવા મંડી કમ્પ્લીટ.
હજુ પેલા જીગા ભાઈ આવવાના ને હજી તો અમુક અમુક હજી વસ્તુ અમુક અમુક લઈને આવશે.
હજુ ગૌતમ આવશે, બરાબર. એટલે હવે આપણે આમાં નાખી દઈશું આપણે પલાળેલા ચોખા. આ ચોખા અને ચોખાને તે તેલમાં ઘડીક થોડા ફ્રાય કરી લેશું.
ચોખા કહેતા इसको.
ચોખા થોડા કે આપણે વેસ્ટ ના જવા જોઈએ, એક એક દાણો કિંમતી છે. બધાએ ચોખા પહેલા 15 મિનિટ પહેલા પલાળી લીધા હતા.
આ તો બિરયાની જેવી.
બિરયાની જ બનાવવાની ને વેજ યાર.
કાકા, બધા છોકરા કહે કે સુંદર હારી આવે છે.
હાથે કાકા હાથની રસોઈ યાર.
સુંગન તો બગા હજુ બિરયાની મસાલો આવશે ને મારા ભાઈ.
હા હા
અને હવે આની પર પડશે બિરયાની મસાલો. ના કયો, આ છે બિરયાની મસાલો. પુલાવનો કયો, બિરયાનીનો કયો, આપણે તો બધા વેજીટેરિયન છીએ એટલે પુલાવ જ કહેશું આપણે.
સરખું જ કહેવાય.
નાખી દેશું. આખો રહે સામેથી હોય પવનનો ઉડીને આંખમાં ના પડે. હા, બિરયાની મસાલો.
હા હા હા, શું સુંદર આવે કાકા.
મસાલાની જે પેલી છે ને, સાહુલ પાણી મેળ દેજે મારા ભાઈ.
લાવો પાણી નાખો સાહુલભાઈ, પાણી નાખો, નીચે ચોટવું ના જોઈએ.
હા હા હા, શું સુગંધ આવે કાકા.
અને ગેસની ફ્લેમ કરી દેશું થોડી ધીમી.
બોલો જોઈએ પાણી યાર ભાઈ, આપણને યાર તમે રસોઈ જ કેવો.
હા હા, નાખો નાખો, નાખી દે, બધું નાખી દેજો. <laughs> નાખી દો, પાણી નાખી જ દો,
કાકા, મેગીની સુગંધ આવે હતો લે.
નાખો. ચોખા થોડા થોડા ડૂબી જાય એટલું પાણી નાખો, કારણ કે આના તો ડબલ થશે હજુ. લાવો થોડું પાણી વેળો, કારણ કે બફાય છે ને એટલે વધશે, પાણી ખૂટશે પછી.
આમાં પણ જલ્દી મસાલો નાખીને ટ્રાય કરીએ તો શું રે
આ છે અમારી વાડી.
જલજીરા પછી અહીંયા તો રે પુલાવને બીજે નાખી દેશું થોડો ઉપર ગરમ મસાલો.
પૂરો બે બાર તો ખાઈ છે.
ખાઓ લે તેજ તમ તું તીખું
એટલે જે હોય બનાવો, આપણે તો તીખું જ ભાવે.
હાવ હાવ તમ તાર. હા હા,
એવું હોય તો મસાલો ભાઈ ફૂલ નાખીએ તારે તીખું ભાવતું હોય તો.
થોડા ઝાડા કરાવી દેશો તમે કોઈ.
ના, એવું ના થવું જોઈએ. ખાઓ આપણું તો.
સચિન હજુ કોઈ કાઢ્યું નહીં કઈ વસ્તુ.
સુગંધ.
અને હવે આપણે આના,
જો સચિનભાઈ આખો ધાણા નાખી ગયા છે. આમ જોવા જવાય તો આખી સબ્જીનો આ મેન સ્વાદનો આ તો રાજા કહેવાય આમ જોવા જવાય તો.
હા, રાજા રાજા સાહેબ સ્વાદના ધાણા તો ઉપરથી નાખો તો બી સારા લાગે. ધાણાને સમારી દેશું, ઝીણા ઝીણા સમારી દેશું, કારણ કે ધાણા પહેલાં ધોઈ નાખ્યા.
પહેલા રાખો તો બી સારા લાગે.
હા, ધોઈને સૂકવીને હવે એને ઝીણા ઝીણા સમારી દેશું ઉપરથી પુલાવમાં પેલા કરવા માટે. લેજો ભાઈ, ધાણાના કટિંગ લેજો. તો દોસ્તો પુલાવ આપણો રેડી થઈ ગયો છે. બતાવી દેજે ભાઈ પુલાવ એક વખત મજબૂત. હવે એની પર ધાણા નાખી મસ્તકી એને બનાવી દે, ગાર્નિશ કરી નાખશું. એટલે શું કહેવાય, એક
મિક્સ.
સજાવી દેવું, દુલ્હનને સજાવે ને એમ, કારણ કે આ ઘરેણું છે સબ્જીનું. હવે નાખીને હવે ઘડીક થોડું ચડવા દેશું, પછી કરી દેશું ગેસ બંધ.
જેની વાત હતી આજે તમને બતાવવા જઈએ છીએ. જો આ આપણા ભાત સરસ મજાના મસ્ત.
આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે અને હવે બધાને સર્વ કરી દઈએ. જો કાઢીએ પહેલાં.
બધાના પર હરખા હરખા આવજો, બાકી કોઈને એવું થાય ને કે મને ઓછા લે અને વધારે લે નહીં.
ના ના, બધાને સેટ થઈ જાય આપણે કમ્પ્લીટ. આપણા મહેમાને જ લાવ્યા છીએ.
જો જો આપણી સભા બધી દેખો બેસી ગઈ છે, તો તૈયાર જ છે.
પુલાવમાં ખાલી પાણી થોડું પેલું વધારે થઈ ગયું હોય થોડુંક માપનું, એટલે એના કારણે
એ તો ભાઈ રહેવાનું રસમ તો ભાઈ રસમ ચેવું હોય યાર,
રસ એમ નહીં, પણ આ બન્યા છે કમ્પ્લીટ મજબૂત.
અમે કાઢી તો મેર ના પડે, આપણી રસોઈ ભાઈ બની રહે.
લાવે ડીશ લાવજે આપો. કેટલા જણા છીએ આપણે? ગરમ ગરમ ડીશો જોડે જોડે રાખો તારે. મૂક મૂક દે લાવી.
છાશ પીવાની બધાના, હવે કાઢી નાખો નહીં.
છાશ આપણે પીવાની જ ન. ફાઇનલી દોસ્તો, આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે અને બેસી ગયા છીએ આપણે જમવા. જો પુલાવ આપણી ડીશો તમને બતાવી દઉં, પાછલા કેમેરાથી બતાવું, એક મિનિટ. તો આપણો પુલાવ રેડી, 5 ડીશો કમ્પ્લીટ બધાને થઈ રહી એવી રીતના જ. જો તો પેલું એકદમ ખાલી થઈ ગયું છે, 0 0, થોડું નીચે ચોંટી ગયું ભર્યું એટલે બહુ નહીં ચોંટ્યું. જુઓ બાકી કમ્પ્લીટ. ભાઈ ટેસ્ટ કરીને સાહુલ પહેલાં કરશે ટેસ્ટ, કેવું બન્યું? હા ભાઈ, ટેસ્ટ કરીને કે મીઠું જો ઓછું પડે તો, કારણ કે મીઠું આપણે ઓછું ઓલરેડી ઓછું જ રાખ્યું છે, જોઈએ તો
હા, મસ્ત બને આવું રસોઈ જેવા.
ખરેખર ના એવું.
આવા તો લગ્નમાં પણ ના બને.
ભાઈ હવે હર્ષ ચેક કરીને કહેશે. હર્ષ જેન્યુન કહેવાનું, જેવા બને એવું કહી જ દેવાનું, શરમ નહીં રાખવાની.
હા,
બોલો મજબૂત, જોવું ના પડે કંઈ ઘટા કંઈ ના ઘટા ને બસ.
મજબૂત.
ચાલો હવે આપણા જયેશભાઈ અમારા સૌથી નાનામાં નાના અમારા ગ્રુપમાં, ગરમ હોય ધીમે ધીમે. કેવા જયેશ, કેવા બન્યા જયા?
ટેસ્ટી.
ટેસ્ટી ને એક નંબર. બધા લેબુ નેચન ખાઓ. અને હવે લો આપણા ધુવલભાઈ, જો ચાખો
ભાતની કોઈ કમી હતી ઘરે ક્યાંય એવા બને હે ને,
કેવા
એક નંબર બ્યુટીફુલ.
બ્યુટીફુલ, એક નંબર ના.
જે જોતા સિમને મોઢામાં પાણી આવી ગયું હે તારે તો.
જોતા હોય એમનો તો મોઢામાં પાણી આવશે જ તે. હવે આપણે લે સાહુલ આમ બતાવજો, હું એ ટેસ્ટ કરી લઉં કેવા બન્યા છે.
ખાવા માંડીએ ના સચિન.
આપણે તો લેબુ નેચો વગર મજા આવે નહીં, એટલે પહેલાં બનાવશું લેબુ નેચો છું મસ્ત.
રસોઈ તો પેલા ચાખવું જોઈએ. આમાં જોવા જવા તો રસોઈ તો ચખાય પેલા કે કેવા બને. આપણે રસોઈ બધાને ચખાડે, રસોઈ દિલ મોટું લાગે હે.
<laughs> દિલ મોટું કશું નહીં. આ બ્લોગ આપણા જો એ
જો આ હા,
એક નંબર જોરદાર. થોડું મીઠું ઓછું હોય, બધાએ કીધું નહીં, પણ મીઠું સાધારણ ઓછું છે.
આયો.
મીઠું આપણે લાયા છીએ જેને લેવું હોય ને.
કોને મોટું મોટું ઓછું પડ્યું લાગતું નહીં કે ભાત એવા બને હે એટલે.
મને કારણ કે મારે થોડું ચડ્યા હતા મેઠે ખાવા જોઈએ.
એ તો ભાઈ જો ભાઈ, એ તો
બસ આવું હવે કેમેરો બંધ કરી.
આટલે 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 મરચા.
પૈસા વધુ છે ભાતના, કઈ જોવા પણ નહીં રહ્યું ભાત પર.
આ ઓરિજિનલ મજા, આ ચમચીથી ઓરિજિનલ મજા, ટેસ્ટ તમારો ઓરિજિનલ લેવો હોય ને તો ભગવાને મસ્ત હાથ આલ્યા છે. આમ કરી લેબુ નેચો ને હાથ હોતે આમ આમ કરી અને આ શિમલા મરચું એક લેશું અને આમ કહીને જે હાથનું બાઈટ
હા,
આહા, હાથનો ટેસ્ટ ને ચમચીનો ટેસ્ટ અલગ જ હોય.
जन्नत, इसको जन्नत बोलते हैं, जन्नत।
જન્ન તો ઠીક, પણ જે હાથ વડે ખાવાની મજા છે ને, કોઈ ઘટે જ નહીં. તો મેં તો જમી લીધું હોય ને, આમનું જમવાનું ચાલે જ છે, જુઓ. તો એક મિનિટ પાછલા કેમેરાથી બતાવું. અમે જ્યારે આ પુલાવ બનાવતા હતા ત્યારે વિડીયો કોલ આવ્યો હતો અમારા એક ભાઈનો. ત્યારે એમની બાજુમાં એક એમના ફ્રેન્ડ બેઠા હતા, એ એમ કહેતા હતા કે 5 જણાની વચ્ચે આટલા બધા પુલાવ, આખું તપેલું ભરીને. તો જો તપેલું એ સફા ચાટ થઈ ગયું છે અને પુલાવ એ જુઓ ડીશોમાં. આ છે આપણી ડીશ, આપણે કરી નાખી છે સાફ અને વેસ્ટ સહેજે કર્યો નથી. આજુબાજુમાં જોઈ લો ક્યાંય પણ, કારણ કે અન્નનો બગાડ અમે કરતા નહીં. જુઓ, ખોરાક અમારો એવો હોય તો અમે શું કરીએ?
लगता सुबह गजम का कासे हाथ નો ટાઈમ.
ખાશે હજુ તો ઘરે જઈને ખાશે પાછા, ના ખાય તો પછી ચૂડા એમની મમ્મીઓ.
बात तो सही है।
અને આપણું બધું સ્ટોવ બો બધું હવે આટલું બધું વાસણ બાસણ ઘસીને બધું કમ્પ્લીટ કરી અને પછી ઘરે જવાના ટાઈમે તમને મળીએ, કારણ કે ઓલરેડી સાંજના 5:53 તો થઈ જઈ છે, 6 વાગવામાં 8 મિનિટની વાર છે. તો હવે 6 ઓલરેડી વાગી જ ગયા છે. અને જુઓ 6 વાગે આજુબાજુનું દ્રશ્ય તમને બતાવી દઉં માતાજીની મંદિરની. આ છે આપણું બાઈક. સેવ રહ્યું હર્ષ, મજા આવી જઈ?
કમ્પ્લીટ તારું બાપુ બાપુ.
તો જમીન પરવડીને બધા ઊભા થઈ ગયા છે.
હવે બે મરચા વધે જ છે ખાવા.
એ તો ઘરે લઈ જજો ખાવા. હવે જુઓ, અને આ બધું કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે, બર્તન કમ્પ્લીટ ચકાચક કરી નાખ્યા છે.
ના જો પાણીનો બાટલા
અને હવે અહીંયા મંદિરની આપણે સાફ સફાઈ કરી અને જશું ઘરે. ચલો સાફ સફાઈ કરીને તમને બતાવી દઈએ, કારણ કે અહીંયા કચરો આપણે કંઈ રાખશું નહીં.
જે કચરો વધ્યો, જે થોડુંક વધ્યું હોય એટલે નાખી દે પક્ષીઓ માટે.
અને જે આ હેઠ આપણી પડી છે એ તો આજુબાજુમાં પક્ષીઓને અહીંયા હોય એટલે અહીંયા ખેતરમાં નાખી દેશું, એટલે પક્ષીઓ વેણીને ખાઈ જશે ચોખાના દાણા. ચલો તો મળીએ વ્લોગ પૂરો થાય ત્યારે.
બાય.
ચેક થઈ ગયું.
બોલજે ફરીથી, શું કીધું? બોલ બોલ. તો દોસ્તો જો આપણે જમવા બેઠા હતા એ અને જ્યાં રસોઈ બનાવી હતી એ બધું કમ્પ્લીટ ચકાચક, માતાજીનો ઓટલો કરી નાખ્યો છે આપણે ક્લિયર.
શરમાય છે લાગ. પ્રાગટ્ય સ્થાન.
જુઓ ક્યાંય ગંદકી એવું કશું કર્યું નથી.
જો તમને વિડીયો ગમ્યો હોય તો
વિડીયોને લાઈક કરો અને શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો ચેનલને.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને આવતા વ્લોગમાં મળીએ. જય શ્રી રામ, જય માતાજી.